ફ્રેન્ડ્સ, જય માતાજી. તો તમને બધાને ખબર હશે, આજે અમદાવાદમાં બહુ જ મોટી દુર્ઘટના બની છે. આજે 1:37 અમદાવાદમાં બહુ જ મોટી દુર્ઘટના ઘટી છે, એ તો તમને બધાને ખબર હશે. અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થઈ ગયું છે. કઈ રીતના થયું એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઘણા બધા યાત્રિકોએ એમના જીવ ગુમાવ્યા છે, તો એમની માટે આપણે કંઈક કરી નથી શકવાના, પણ ખાલી આપણે માતાજી ભગવાનને પ્રાર્થના કરીશું કે જેનો પણ આ ઘટનામાં જીવ ગયો છે એમને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને એમને એમના જે પરિજનો છે એમને આજની એમને તાકાત આપે. અને જે ઘણા બધા યાત્રિકો, ઘણા બધા આમ પબ્લિક છે એ પણ ઈજાગ્રસ્ત થઈ છે, એમને પણ સારા એ પણ સારા થઈ જાય એવી પ્રાર્થના કરીશું આપણે. તો આગળ વિડીયોમાં જોઈએ.
અને હાલ તો મોટા સમાચાર સામે આવ્યા છે. વિમાનમાં 2 પાયલટ, 10 ક્રૂ મેમ્બર સાથે 242 જેટલા લોકો સવાર હતા. જી હા, આ દુર્ઘટનામાં સુમિત સભરવાલ જેઓ વિમાનના કેપ્ટન હતા અને ટેકઓફ સાથે જ આ વિમાન તૂટી પડ્યું છે. કેમ કે જે આ પહેલા પણ અમે આપને જણાવ્યું હતું કે 1:39 કલાકે અમદાવાદથી ટેકઓફ થઈને આ વિમાન નીકળ્યું હતું. રનવે 23થી ઉડ્યું હતું આ વિમાન અને 1:39 કલાકે ટેકઓફ થયેલું આ વિમાન અચાનકથી ક્રેશ થઈ ગયું. અમદાવાદમાં તૂટી પડેલા વિમાનમાં 242 લોકો સવાર હતા. 242 લોકો સવાર હતા પ્લેનમાં. તૂટી પડેલા વિમાનમાં 2 પાયલટ સહિત 10 જેટલા ક્રૂ, કેબિન ક્રૂ પણ હતા. લંડન જઈ રહ્યું હતું આ વિમાન અને
અને ત્યારબાદ ટેકઓફ થયાના તુરંત બાદ જે ક્રેશ થયું તેના પગલે જે લોકો ઘાયલ થયા હતા તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ ખાતે લાવવામાં આવ્યો છે. અત્યાર સુધી 40 કરતાં વધારે લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે અને તે લોકોની સારવાર માટેની તજવીજ છે તે ડૉક્ટર દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે કેટલાક એવા પણ પેશન્ટ આવે છે કે જે ઘટના સ્થળે અથવા તો જે આગની ઘટના, જે પ્લેન ક્રેશ થવાની ઘટના છે ત્યાં જ તેઓ અકસ્માતને કારણે મોતને ભેટ્યા હોય એવી સ્થિતિને પગલે જે લોકો અહીં આવેલા છે તેમને સીધા પીએમ રૂમ ખાતે જ મોકલવામાં આવે છે. એટલે આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે એક એમ્બ્યુલન્સ આવે ને કે તરત જ બીજી એમ્બ્યુલન્સને મોકલવાની જગ્યાએથી આ દ્રશ્ય જોઈ શકો છો કે જે પેશન્ટ છે જે કદાચ વધારે સુરક્ષિત નહીં હોય, બચવાની હાલતમાં નહીં હોય અથવા તો તે જીવતું નહીં હોય તો તેને સીધું જ ત્યાંથી રિફર એટલે કે પીએમ છે ત્યાં થાય છે ત્યાં મોકલવામાં આવે છે. એટલે અનેક લોકો આવે છે. સિવિલ હોસ્પિટલનો સ્ટાફ છે તે અહીંયા ખડે પગે જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે અહીંયા લોકો ઉમટી, ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો જે તે સેવા માટે ઉમટી પડે છે. ડોક્ટરો અહીંયા ખડે પગે જોવા મળી રહ્યા છે. જે ટીમ છે તે પહોંચી ચૂકી છે અને જે લોકોના ડેથ થયા છે તે લોકો પણ અહીંથી એમને જે મોર્ચરી ખરી, જ્યાં પોસ્ટમોર્ટમ રૂમ ખરો, ત્યાં મોકલવામાં આવી રહ્યા છે. એક બાદ એક એમ્બ્યુલન્સ અહીંયા આવી રહી છે અને તેમને અહીંયા સુધી પહોંચવાની એક સુરક્ષિત વ્યવસ્થા જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારની કટોકટી સર્જાય ત્યાં માટે શું સ્થિતિ હોય તે ઉત્તમ અત્યારે અહીંયા જોવા.